જસદણ પોલીસ સ્ટેશનમાં વધુ એક દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે, જેમાં જસદણ તાલુકાના એક ગામની 17 વર્ષીય સગીરાને પ્રેમજાળમાં ફસાવી વિંછિયા તાલુકાના વિસ્તારમાં રહેતા યુવકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી ગઈ હતી. વિંછિયાના થોરિયાળી ગામનો મેહુલ ભાણજી ચાપડિયા નામનો યુવક જસદણ તાલુકાના એક ગામે તેમના સગા સંબંધી રહેતા હોવાથી અવારનવાર ત્યાં જતો હતો. તેમની બાજુમાં જ દુષ્કર્મનો ભોગ બનનાર સગીરાનું ઘર આવેલું છે, જેથી મેહુલ તે સગીરાને પ્રેમજાળમાં ફસાવી તારીખ 15મી રાત્રિએ જસદણ તાલુકાના એક ગામે સગીરા સાથે દુષ્કર્મ આચરતા સગીરા ડઘાઈ ગઈ હતી. આ દુષ્કર્મ અંગેની જાણ સગીરાએ તેના પરિવારજનોને કરતા પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. બાદમાં ભોગ બનનાર સગીરાના પરિવારજનોએ હિંમત દાખવી સગીરા સાથે દુષ્કર્મ આચરનાર વિંછિયા તાલુકાના થોરિયાળી ગામના મેહુલ ભાણજી ચાપડિયા નામના શખ્સ વિરુદ્ધ જસદણ પોલીસ સ્ટેશનમાં 376 તેમજ પોક્સો કલમ હેઠળ ગુનો નોંધાવતા જસદણ પોલીસે દુષ્કર્મનો ગુનો ગુજારનાર શખ્સની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. યુવક પોતાના સગા સંબંધીને ત્યાં આવતો હોવાથી ત્યાં જ રહેતી સગીરાને પોતાની સાથે મિત્રતા કેળવી પ્રેમજાળમાં ફસાવી હતી. પ્રેમજાળમાં ફસાવ્યા બાદ મેહુલ ઝપડિયા નામના યુવકે સગીરાને લાલચ આપી બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. હાલ જસદણ પોલીસે દુષ્કર્મ કરનાર મેહુલ ઝાપડિયાના નામની ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
ગઈ તારીખ જસદણ પોલીસ સ્ટેશન ખાતે ભડલી ગામના ફરિયાદીબેન આવેલા. તેમને જણાવેલું કે તે પોતાની સગીર વયની દીકરીને થોરિયાળી ગામે રહેતા મેહુલભાઈ ભાણજીભાઈ ઝાપડિયા, જે થોરિયાળી ગામ રહે છે, તેને તેની સગીર વયની દીકરીને મિત્રતા કેળવી બળજબરીપૂર્વક તેની સાથે શરીર સંબંધ બાંધેલા તેમજ તેઓને લાલચ આપીને બદકામ કરેલ હોય, જે અનુસંધાને તારીખ 17/1/2024ના કલાક 17:45 વાગે જસદણ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 376 2N અને પોક્સો એક્ટ 6 હેઠળ મુજબ ફરિયાદ નોંધવામાં આવેલી છે. આ ગુનાની તપાસ પોલીસ જસદણ ટીબી જાની સાહેબ ચલાવી રહ્યા છે અને આરોપીના ગણતરીના દિવસોમાં જ આરોપી જે મેહુલભાઈ છે તેને આરોપીએ ધરપકડ કરેલ છે અને આ બાબતે જરૂરી કાર્યવાહી કરેલ છે.